પછી એને મને કીધું કે મમ્મી, મારે જયેશ સોઢા આગળ અફેર છે. તો 6 મહિના સુધી મેં એને કીધું કે પરણેલો તો નથી ને? તો કે ના મમ્મી, પરણેલો નથી કહે છે. એની જોડે બધા શૂટિંગ પ્રોગ્રામ, લાઈવ પ્રોગ્રામ બધું કરતી હતી. એની સિવાય કોઈની જોડે કામે નથી જતી, ખાલી જયેશ જોડે જ કામે જતી હતી, કોઈ બીજાની જોડે નથી જતી. પછી એને મેં કીધું સારું, મેં કીધું પરણેલો ના હોય તો આપણે તારા મેરેજ કરાવી દઈશું, જયેશને તું આપણા ઘરે બોલાવજે. હવે જયેશ અમારા ઘરે અમને મળવા આવ્યા એટલે એમ કીધું કે મારા મેરેજ થયા નથી કહે છે, હું તમારી દીકરી જોડે લગ્ન કરવાનું છું કહે છે. મને એને મમ્મી કીધું અને મારા હસબન્ડના પપ્પાએ કીધું, તો મેં કીધું સારું. અને પછી એને થોડોક ટાઈમ થયો, 2-3 મહિના જેવું, એટલે મેં ફોનમાં જોયું કે એ છોકરો મેરેડ છે. એટલે મેં મારી છોકરીને કીધું કે આ તો મેરેડ છે. એટલે કે મમ્મી, મને બી અત્યારે જ ખબર પડી કે મમ્મી મેરેડ છે. મમ્મી, હું શું કરું?
તો આ માયરા સોયાના મમ્મી બોલી રહ્યા હતા, જે રેકોર્ડિંગ થયું છે વાયરલ સોશિયલ મીડિયાની અંદર, આ અત્યારે રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. જયેશ સોઢા તેમના ઘરે પણ ગયો હતો અને માયરા સાથે લગ્ન કરવાનું પણ વાત કરી હતી અને માયરા સોયાની મમ્મીને તે મમ્મી અને તેના માયરા સોયાના પપ્પાને તે પપ્પા કહીને પણ બોલાવતો હતો. આવું જે વિડીયોની અંદર રેકોર્ડિંગની અંદર તમે સાંભળ્યું હશે કે માયરા સોયાના મમ્મી અત્યારે શું બોલી રહ્યા છે. તો ખરેખર આમ કહેવાય કે જયેશ સોઢા આટલું બધું છુપાવી દીધું અને આટલો બધો દગો કર્યો. મિત્રો, ખરેખર પરિણીત હોવા છતાં પણ મારા મેરેજ થયા નથી અને હું માયરા જોડે લગ્ન કરવાનો છું આવી વાતો કરી અને જૂઠો પ્રેમ કર્યો, આવું કહી શકાય. મિત્રો, તો તમે શું કહેવા માગો છો mayra soya માટે, જયેશ સોઢા માટે? અને અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યા છે એના માટે તમે જે કહેવા માગતા હોય બે શબ્દ કમેન્ટની અંદર દર્શકોને તમે જણાવી શકો છો. તો મળું છું આ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.